ભમરાજી ધૂપ જો ને બોવે.
તમે ધૂપ દો ને.
તો અમે જ બોવે.
હા, અરબાજી દો, અરબાજી તમે આ ધૂપ દો.
ના ના, તમે જો ને.
ઢોલ વાળો નહીં આવ્યો?
તમે જબરો.
એ ઢોલવાળા કાંઈ કીધું હોય?
ના, બટુકે બોલાયા છે.
બટુકી કરે આવે ઢોલવાળો.
આવતો હશે કે આવું એન ઈ એમ કીધો કે મારો ઓર્ડર વધારે.
ના ના, હવે એમ પાછા વસ્તી એમ મોટે થવા કરે ધૂપ દી. હવે મોટા તો ગનવાર તું જ દી, કોઈ વાંધો નહીં.
પણ બે પણ ધૂપ જેવા તો જો એક બીજે વારો લેવાનો હોય કોઈ.
ના ના, તમે તમે થાઓ મોટા.
ઓ જબરાજી, આ ભગવાનનું અપમાન ન કરાય.
ન કરાય.
ગામમાં કોઈ ગણતું નહીં એની વરે મોટા થાય ભાઈ.
લો પ્રસાદી લો.
એમને સાઈડમાં રે ને ભાઈ, તું પણ સાઈડમાં રે, સાઈડમાં રે.
દો.
હાથ દોડવા દે બ્લો.
લો બટુકી, લો ભમરાજી.
ના, ખુદ ને ખુદ પ્રસાદી વટો હારા લાગશો. આ અરબાજી દીધી તો વટવા.
આ હવે મોટો થાય તો ઓછો નહીં આ હોય.
ઓય, પણ પ્રસાદી તો દગડા ન હોય.
ટીચર તમે એના ટીચરની રીતે રહો.
એટલે આ તો હા તીતર ને એટલે પોકળો વેરવો પડશે હોય.
આટલા જબરાજી અને ખાઈ દે ખાઈ ને કોઈ મન નહીં.
તમે દેખો, અરબાજી પ્રસાદ દેશો વટવા તો જ હું પ્રસાદી લઉં, બાકી નહીં લઉં.
લો વોટ તો અરબાજી વોટો.
ના ના ભમરાજી, હવે હવે હું હાથમાં ન કરું પરસાદી. મારો હે ને એમ નહીં, પહેલથી ધૂપ દીધું બહુ ગણપતિ, હવે વોટવા હું કહું કહું
અરે એવું ન હોય,
હોવે.
પણ એવું ન હોય દેવારા કોમમાં.
એટલે તન તન કોણ ગણાય ગોમમાં?
હા
હા, તન ધૂપ દેતા આવડે કોઈ જરૂર?
ઓ અરબાજી, એવું તો ના હોય.
આ તો આ તો જાણે કે એના એકલા રો ન હોય.
હા,
લો આપણે ને આપણે વિસર્જન કરવાનું મુહૂર્ત મેરી જાય. લો હવે તમે
એટલે
આ ભાડો આયો ઢોલી.
આયો ઢોલી આયો. ઓ ઓ એ ઓ ઢોલી ઓરે.
ઓ હમણાં ઉભા રે.
લો પ્રસાદી
બ્લુ
એટલે જબરાજી થોડી તો દો, પણ દેવી પડે ઈ તો.
લો. હવે આખું દાડો પ્રસાદી નહીં.
એટલે પણ ભાડ્યું તું કે નતું ભાડ્યું?
હા,
તમે એટલું હા તો તમે ભાડી દો ભાડા તમે લઈને બેઠા એમનું.
લાવો પરસાદી લેવી પડે ભલા આદમી.
હા તો આપણે મુઈ પડતા લીધી એમ.
એ એ હું ભૂખી મરી જાઉં ઘણી વાર.
ઓય આમ તો
એ મંદા
એ
ઢોલી પ્રસાદી તો લેટવું હોય.
તો પછી મારે મોટું કરાવવું પડે.
આ કઈ લેટવા દે.
એટલે એ મૂર્ખા, પ્રસાદી લેટવો ન કે ગણાય ઢોલી.
હવે તમે મૂર્તિ દે દો, આપણે હેડો. આપણે બધું તો મૂર્તિ કરો તમે.
એટલે એ બોલતે હી કહો, બોલતે હી કહો.
મૂર્ખા, પેલું બોલતા એક પ્રસાદી નું અપમાન મત કર, અપમાન.
હા, પરસાદી તો બાંધે ખાય અને ખાવાની પરસાદી હોય.
હોવે, આમ વધારે વધારે મોઢમ થાય ને એમ હેરતો હોવે હાથમાં.
હા હા,
અને પાછાથી કોઈ લેટવા ના દેના.
હું આ છોકરું મોટું હેરતું કરે તો હેરતું થાય.
સાચી વાત.
હવે કોણની બૂટ
વારી
તો પછી
બોલ્યા ઢોલી બોલ્યો.
હોવે.
વાહ ઢોલી વાહ.
લો હવે એ વાત થોડા બટુકી તમે મૂર્તિ દે દો.
તમે કરો કી
પણ મારે એ તો નાચવાનું હોય. તમે હવે આગળ જઈને હું લઉં, તમે મૂર્તિ દો.
એટલે મારી નાખવું હે. હા તો પછી એમ રાખો તો પણ આ
એ વગર તો વગર.
અરે ઓય
ઓય!
ઓ ભમરા, ઓ ભમરા, એ
ઢોલી હો, ઢોલી હો.
હવે સુખ શાંતિ એમ ગણપતિના નારા બોલાવો.
હા, બોલાવો બોલાવો.
ટંગ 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 ટંગ
ગરમ ગરમ ગોટ
અમરાજી.
ટંગ ટંગ.
ભમરાજી બોલો, ગરમ ગરમ ગોટા.
અલા
ગણપતિ બાપા મોરિયા.
બાપા મોટા.
તમે ઢોલ મત વગાડો.
હા
થોડું ધીમે ધીમે વગાડો ખાલી મ્યુઝિક.
લો હેડો હવે.
પણ મન તો આગળ થવા દેશો.
હા તો થામ બા, હાથી કો પકડીને આગળ ન કરવા દો.
મોબાઈલ.
પણ તમે આગળ હેડો, મારે કેમ કેમ થાવ?
એક ટ્રેક્ટર, બે ટ્રેક્ટર.
ગણપતિ બાપા ઇન્સ્પેક્ટર.
ગણપતિ બાપા ઇન્સ્પેક્ટર.
એ પરસાદી પડી માં લારી તો
વરસાદી લેવી પડે
એ મૂર્ખાના હરમથી અવસર ખાટે કર્યો, અવસર કરતા હીક હીક.
તળાવમાં બજાવી પડે.
હા, આ ઢોલીન બાદ ખબર હોય આ ને રાત દાડો અવસર ફરે.
એલા ઢોકળી પોણી નહીં મળી જાય આટલા આટલા વર્ષથી ખાટે ઘાટે.
હા, અને મોન તો ચો પૂછે.
તો પણ તમે શું કરતા હતા હોય?
હા
હવે હું લેતા આવું વરસાદી.
હા, મોટો થાય બહુ તરત તો ખબર પડતો નહીં
હવે
હા, રૂમાલ
ખાવાનો.
હવે પાટ્યું.
રૂમાલ નોખીને ફરતા હેડે બસ.
હા,
એમ
તમે તમે નાસો આ ઢોલ વગાડે.
એમ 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 ના
લો હવે લો, નારા બોલાવો.
લેડ એમને નારા બોલાવો પેલા.
ચાઇના હોય કે કોરિયા,
ગણપતિ
ગણપતિ
ગણપતિ બાપા
બાપા
બાપા મોર્યા.
મોરિયા,
મોર્યા,
ગરમ ગરમ જલેબી ફાફડા,
ગણપતિ
ગણપતિ બાપા
ગણપતિ બાપા આપણા,
બાપા
આપણા,
ગલી ગલીમાં ઉંદર.
ગણપતિ
ગણપતિ બાપા
ગણપતિ બાપા સુંદર.
બાપા સુંદર,
સુંદર.
લો હેડો હવે.
તપેલીમાં શીરો.
ગણપતિ બાપા હીરો.
બાપા હીરો,
એ તમે આગળ આવો.
તવી હોય કે કલટી, ગણપતિ બાપાની આરતી,
ગણપતિ બાપાની આરતી.
આરતી તવી હોય કે કઈ
ગણપતિ બાપાની આરતી,
ગણપતિ બાપાની આરતી.
ગરમ ગરમ ગોટા,
ગણપતિ બાપા
ગણપતિ બાપા.
ગણપતિ બાપા મોટા.
મોટા.
નાસો નાસો.
નાસો એ ભાઈ થોડું નાસી લે.
વધારે વધારે ઢોલી વધારે.
વગાડ વગાડ.
વગાડ
વગાડ મારા ઢોલી વગાડ.
હા
હેડતા હેડતા નાખે, હેડતા હેડતા. અરે થોડો ઉતવાળ વધારે, ઉતવાળ વધારે.
હેડો હેડો.
આ તો હવે કીડી પડ્યા છે, હેડો.
એ અલા ઢોલ બરાબર વગાડ હો.
હવે હવે તમે બગડો, હવે મારે નાચવું હોય.
ઉતવાળો વગાડ, ઉતવાળો ઉતવાળો
ઉભા રે ભમરા.
ખરેખર આ તો હું જોરથી વગાડતો નહીં.
તો વગાડ કા દોડતી યાર, વગાડ.
ખરી વગાડો.
વગાડ વગાડ લે.
વગાડ મારા બના કોટાના ટાઈગર વગાડ.
હટ.
એ એ અરબા હોમા હોમા નાચે.
લે
અલા વગાડ તું વગાડ.
ઓય ઓય
એ એ
જબરાજી જબરાજી.
એ
પડ્યું પડ્યું ભમરો પડ્યું.
એ હરતી
એ એ અરબાજી
અલા એવું તો એલા થાતું રે.
કેવું ઠોકણું હોય.
એ જબરાજી પકડો કી.
કોમેડી જેવું લાગ્યું.
ઉભર ઉભર. એ ભમરા ઓય, હું તને એક વાત કહું. ઓય ઓય નાસો આપણે ઓય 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 પકડો તો તમે. ના ના એ ઢોલી વગાડ હેડ
આ પકડો ને જબરાજી.
એ ઢોલી, આ પ્રસાદ આ પ્રસાદ પકડ દે.
વગાડ હેડ.
ચલા ઉભો તો રે.
બોલો હું સરપડી મારું.
એ તમે ખરેખર એ
એ ઉપર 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 રૂમાલ મંદે.
લ્યા એ માર રૂમાલ છે રૂમાલ છે. આ તો મારી ખીર છે.
અલા રૂમાલ તો અલા નાસારું હે.
હું નાસું
ઉતવાળો વગર એટલે ઉતવાળો
ઉતવાળો વગાડી લ્યા.
એ હેડતા હીરો.
અલે એ એ એ ભમરા આ એવી એવી મસ્તી એવી મસ્તી ઉભો રહ્યો તો.
લેડો હવે
એ જબરા પાઘડી બધી.
લેડો એના વાલે વગર તો ભાઈ.
અરબાજી અરબાજી
અલ્યા ઉતવાળો વગાડ દે થોડો.
મરી જાય કે હો.
એ મંજે લા મંજે તો
એ
ઢોલી નહીં વગાડી. ઉભા રહો ઉભા રહો.
એ ઉભા રે અલા.
અલા એ ઢોલ તોડશે પણ મારો ડર લાગવાય.
હું ઉતવાળો વગાડો ઉતવાળો અલ્યા.
અલા મો મન ભાવે.
અલ્યા ફોડી પો.
અરબાજી કે આખી વાતમાં મોટો થઈ જાય.
એ
અલ્યા તો ફોડી પો ફોડી.
એ અરબાજી બગાડવા દો.
અલા મંદે મંદે, અલા હું કમ્પ્લીટ વગાડું.
એટલે ભાગશો આપો ઢોલી નો.
અલા છોડા દોડ લે ઢોલે
આ વગાડે.
લો તો
તો પણ વગાડ લે, વગાડ બોલે.
અલા હેડો ને લા
આ વગાડ વગાડ કરે.
લા ભમરા તન જો આવડે લા. લેડો હવે ખાય ગાઈએ સડો હેડ્યો.
એ ઢોલી પકડ કી.
મો વગાડો ને એમ નાચતો
પકડે.
એ ઇંચ લેવો ઇંચ.
હા ઇંચ લેવાય.
એ
લેડો
એ ગણપતિ હરકે આયો રે ગણપતિ.
એ ઢોલી પકડ કી.
હે મંદે મન તમે નહીં આવડે, તમે નહીં આવડે, નહીં આવડે તો પછી પકડો.
આપણે ઓપન ફાવતું નહીં એવું નહીં ફાવતું એવું.
આ પકડો કી કોક મૂર્તિ.
લો હેડો હવે.
એ એ અરબા હું ગીત કહું.
ઓપન ખાલી ઓછું કરીને પટક બતાઈ જ ફાવે.
એ અરબા ગીત ઉચકાવ.
એ ઉસકાવન
ઉસકા ગીત ઉસકા ભમરાજી.
ઉસકા ઉસ
બરે હો, યાદ કરવા દે.
હવે
આનંદ તૈયાર કરતા એવા દસ દાડા થાશે.
અમારી ગલીઓમાં સંભળાય કાયમ શોભે નારી ના તેને ખાજો ને કોમ છે ન કર ઠક્કર ફફડાય ના.
તઈને કાળ જોનું કોમ છે ન કે ટક્કર પકડાય ના.
હે એ ભમરા હેડો હવે, હેડો આપણે.
બોરે પકડ તું, હું ખાલી પટા ખેલો દેખું.
હવે હેડો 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 પટાકેલો પછી
હા
પણ ઓય પટ્ટા નહીં ખેલવાના.
બોરે મોન ભમરો પટ્ટા ખેલો, ભમરા ચપ્પલ લઈ લે.
જબરે ચપ્પલ દે દે.
અરે ઓય પટ્ટા ખેલવા નહીં આયા.
ઓય
એ ભાળવે ભાળવે ભમરા સાઈડમાં એમાં એમાં મરી પો મરી મરશે પો આ તો.
એટલે મરી બુ
અરબા બે જણા પટ્ટા ખેલે એમ.
બેડ આવી જા.
એટલે એ મરી મરી આનો મરશે પો.
એટલે આ મરશે લ્યા. ઓય છોકરા માથે આવશે.
તો
હેડો તમે અરબાજી ને ખેલવા બટ્ટા.
લે પટ્ટા ખેલે હવે.
એ જબરાન દે, જબરાન દે, જબરાન તન ના આવડે લ્યા.
ના ના ના, ભાવી ગયો હવે, જમી ગયો એલા.
ના ના તન ના આવડે. એ તું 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 નું જબરા આવી જાય.
મંજિલા
ઓય ઓય ઓય
એટલે એ હો હો હવે પટ્યું પટ્યું હેડો આપણે.
હેડો હવે હવે અરબાજી હેડો ને કર.
લે જબરા હેડ આવી જા પટ્ટા ખેલવા.
હવે નહીં ખેલવા પટ્ટા. હેડો આપણે ચાલુ કરે ઢોલી.
શાંતિ લે હેડો.
હા
ચાલુ કરો હવે, ડાન્સિંગ કરો.
એ ઈ તો કેરથી ઢાળમાં ધક્કો આવ્યો રો.
ધક્કા મારો.
લો જબરાજી મૂર્તિ પકડો તમે.
ઓ તો હું જાઉં હવે હો તો ઘરે હવે ઓર્ડર
જોય એમ ઓર્ડર એટલે આ પૂરું નહીં કરવાનું.
પૂરું પણ મારે ઓર્ડર આલે ને કેટલાય ઝકતી
અરે એવું થોડું ચાલે, આ પૂરું તો કરવું પડશે ને.
પૂરું નહીં. હું તમને એક વાત કહું, આ ઢોલો
હા અને ઢોલ લઈને અમે એવું કરો.
વગાડો. એક એક વાત કહું તમને,
હા તો ચાલશે, લાવો તો તાર વધારે ઓર્ડર પડ્યા હોય ને તો એ ઓર્ડર પટાઈ નાખો, લાવો ઢોલ મને દઈ દો.
એક એક વાત કહું.
હા
આ તો એન તમે હતા ને એટલે મેં કીધું એન વિશ્વાસ રાખો, તમે માણસ ભલા માણસ કેવા.
હા ભલો માણસ છું મુઈ.
તો પછી તો પછી લો હું ઢોલ
મન દો મન.
તો પછી
લો તમે મોર આવો.
અરબાજી તમે વગાડો.
આ બાળો એ હોબલ્યું ગમે ને મારી ખાલી ઇજ્જત હે, તારી ઇજ્જત નહીં.
હા
મારી સર મેં ઢોલ પેલો મેલીને ગયો હોય.
હો હવે હો મિલ્યો તમે હેડો.
હું કેવું એલા ઢોલી, તો પછી હું તારી ઇજ્જત નહીં ગમમાં.
લા ઢોલી.
બાજુ વગાડો.
અરબાજી વગાડો હવે. વગાડતા આવે વગાડતા.
તો આપણે એવો વાત છે હોય જબરા કહી દીધું.
હવે એવું વગ
લોટારી વાત ન કરતો ને મજા નહીં આવે તારા મનને.
અરબાજી વગાડો, હું નાસું તમે તારે.
હોય નાસો નાસો.
એ શું કરવા આવ્યો તમે એટલે?
આ દારૂડિયા વિસર્જન બગાડવા આવી ગયો હે.
શું કરવા આવ્યો તમે એટલે?
અને ઉપર હાથમાં હું હે એ એ
શું કરવા આવ્યો
એ
એ
તમે?
એ
અબો
બંધા તું પાવર કરતો હોય ને, એ પાવર કરતો હોય તને કહું હોય.
મંદર અરબાજી.
એ દૂધ મોખણ ખાધા છે, વિશ્વની પોટલી બીજી નથી, બહાદુરી બતાઈ છે, ખાલી બોય ચડાઈ નથી.
ઓય
તારા તમે પીન નહીં ભરતા હોય, મારામાં પડતા હોય ને સત્તર વખત વિચાર કરી દે.
અરબાજી તમે બોલો માટે તમે ને આ કલ્યાણ હું ઓળખતા નહીં હોય તમને કહું.
એટલે નીકળી જા ને, એટલે હમણાં પછી બધું ઊંધું થાય.
બંધ થઈ જાય ને હમણાં
એ એ
એ
જાગતા રહેશો હમણાં, આખે હમણાં ખોરાઈ જશો તળાવમાં હમણાં.
એ ચૂપ રે. એટલે હું કરી હું કરી તું?
ઓય તળાવમાં દફનાવશે આપું હોય.
એ
તે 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 મને ગાઢ્યો કેમ?
એટલે દારૂડિયા હું કોમ આવી હા?
તો કહું હું તારું કોઈ બગાડતો નતો હું તમને કહું.
હવે દારૂડિયા
એટલે તો ભાઈ ઝપી જાય, એટલે ઝપી જાય. હા
સુખ શાંતિ સર ઘરે જાવ જી.
હું કરશો?
ઝપી જાય એટલે તો રેડી રહેશે એવું હોય ને કે એટલે દોતન બોતન પડસીટા સેટો રહીને વાત કર દારૂડિયા.
હો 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 કરશો ને કહું કરશો
પી પીને આઈડિયો આવે વીસ રૂપિયા પીએ ને પચાસ રૂપિયા પાવર કરાય, વેતરી નાખું મને થાપ ભેગું હુઈ જાય.
તમે ને
હું હાડકા ભેળા કરવા પડશે હોય હોય શરીરમાં ચાર તો હાડકા પાછું પાવર કરાય.
કુંવારી અરબાજી હમણાં તળાવમાં તમે ગોત્યા નહીં મળો હું તમને કહું.
એટલે તો અરબાજી તળાવ ભેગી
આટલા અરબાજી એકલા મત બાળ હોય.
બટુક બંધા
એ એવા સારા રે મારે જરૂર જ નહીં તોરો.
હમરા તે મને ધક્કા જઈને ગાઢ્યો હતો ને તે જ માર્યો હતો ને.
હા
એ એક વાતની હો વાત દેખ, પેલકારે મારી ગાડ્યો તો અને હવે તો આ પોણી મારું તો એલા મરી જાય ગતિ હુવે હુવે એલા લાસ્ટ ટાઈમ પડી હું પડી હુવે હુવે તો હદમે હુવે હદમે હુવે
હું હું મરવા જાય, હું મરવા જાય. હમણાં ના પાડું, બોલતો ના બોલતો ના.
લા એ એ એ એ
હેડ આવી જા. આજ તો એ મારે તારું કામ ફોડી જ નાખવું હોય ઠુક એમ યાર એમ હું મરવા જ પડી જાઉં
એ
ફોડ
હુવે હુવે.
એ એ એ ભમરા એ એ એ એ દારૂડિયા વાત ખોલ્યા.
ફોડ કરા ફોડ.
એ એટલે બંધા ને લ્યા વાત તો બોલ. દારૂડિયા વાત ઝઘડો ન કરાય, બગાડવાનો નહીં અવસર. થોડો હદા મળ્યા,
અરબારી પણ આ હરમ તું નહીં એલા.
થોડું કંટ્રોલ કર. ભાળે તાકાત જોઈએ તારે, તાકાત તાકાત દેખવી છે, ઊભો રહે.
એ એ એ એ અરબાજી તાકાત નહીં દેખાતી તો આમ પકડો પકડો, ભમરાવી મરી જાય. આફે આફે આ તો એ ઉભર ઉભર એ એ મૂર્ખા લગાઈ લાગી જાય લાગી જાય એ લાગી જાય લાગી જાય
મન ઠોકવાઈ જો હમણાં તાકાત રાખ દે.
એ ટાઈગર હોમો પર ટાઈગર હોમો
લાગી જાય.
એ ઓપે વાય કરી આયા.
તો હવે શું કરવા આયા? મૂર્તિ ધરાવવા નહીં આયા?
ઓય હું તો હું વાત હતો
આ દારૂડિયો
હું એટલે તારે બોલ દે હરદી
અલા માગે છે લાલા.
તારા હું હે
લા
તો દારૂડિયામાં પાવર મત કરવો, ભીજીલો એટલે એવું ના સમજતો કે તું મને મારી
એ
બટુકજી પકડો તમે.
નાખી.
દે તમે મન મારવાનો ને તમે
ઓય અલા છોડ ને ને વળગાવાળું કોઈ હોય. ઓય અલા ગણેશ ભગવાન નું અલા વિસર્જન કરવા આયા.
નેરો જી લા એડે જી.
તો હું એન શાંતિ શાંતિ એન શાંતિ શાંતિ આ ગણેશ ભગવાનનું આયોજનમાં આવવા માંગતો હું બનશે નહીં આપણે મદદ કરશે. હા, અને તમે હું મને લેશો
એ હું તને એક વાત કહું, ભા દારૂ હે ને ગણેશ ભગવાનને ન ખટે દારૂ, અને આટલી તો તને ભોન પડવી જોઈએ.
ચલ ફૂટ.
તો
અને તું દારૂ પીને આવ્યો ને તો એ તારું ઘર ખેદન મેદન થઈ જશે. તો વસમાં આવે ગણેશ ભગવાન ને, અને ગણેશ ભગવાનના વિસર્જન વસમાં આવે છે ને વખરાઈ જશે, બધું વખરાઈ જશે.
દેખ આ આ કટકા છે કે નહીં, એમ તારા કટકા કરી નાખવું હોય આ તને કહું.
ગણેશ ભગવાનના તહેવારમાં એમ વસમાં આવ્યા ને બધું હું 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 નહીં થાય.
ઉભા રે, હું એ દિવસે ભીજીલો હતો.
નતો રે ભાઈ, એ પટ્ટું એ
મોય
થોડી
નતો રે ભાઈ
હું એ દિવસે
સુખ શાંતિ થાય એડે,
નકર અને રહેવું હોય ને તો એ વિસર્જનમાં રે.
સુખ શાંતિ વિસર્જન કરાવ.
હા, આડો મત ઉતર ને હમણાં તળાવમાં ફેંકી આલું હોય માસલા ખાસી
પણ હું તને એક વાત હોય દારૂડિયા, તું ગમે એવો દારૂડિયો
લેડે વાત વધારવાની નહીં આપણે.
ઓય ઓય વિસર્જન કરવાનું હોય.
હોય પણ એ ગણેશ ભગવાનના વિસર્જન દારૂ ન પીનવરાય. ગણેશ ભગવાન હે ને કદી આપણું ઘરનું હોય હમણીએ ના આવવા જોઈએ. તને થોડી એટલી બુદ્ધિ હોવી જોઈએ.
તો પણ હું ચો પીયો તો હદે દે દારૂ. હા, હું ના પીયો પણ પહેલા દિવસે મને તો હતો કે ગણેશ ભગવાનનું આયોજન રાખવાનું હોય.
તો પણ પેલા પીન ના આવરાય ને તારે. લે હેડજો તમે હવે સુખ શાંતિ પટવરાવો હેડો તમે. બટુકજી
અરબાજી જાઓ આગળ.
ચોકડી ઈજી લે માઈ.
આ ઢોલ ચોથી લાવી જબરાદી
બાર આઈ કામ જાઉં
હું બગાડું?
વગાડ વગાડ તો તારે વગાડ. બટુકજી કરો વિસર્જન.
કરું કોઈ
તમે દાદુ જબરાજી મય દાદુ મય દાદુ મય
આ લો ના
અલા ઢોલ લઈને ઘરે ના રાખતા રહેતો હોય.
મય દાદુ.
બટુકજી ભાઈ નો
ને દાવ ભમરા હોય ને દાવ.
બસ અટા કરાપુ.
બસ બસ. હા આશે કરો.
હા
ગણેશ ભગવાન કી
જય
જય.
જય.
ઉભા રહો.
આ મંદો
આ પકડો
જીલાડો
લો એમ ભરો ભાઈ એમ
ગરમ ગરમ
ભમરાદી, આ પકડો
ઉભા રહે.
ગોટા
ગણપતિ બાપ્પા મોટા
ભમરાદી, પકડો ખરી.
મોર્યા.
ઉભા રહો.
પેલા જીલાડો
લેડે
China is Korea.
Ganpati
Ganpati
બાપા
બાપા
બાપા મોર્યા.
મોર્યા
Ganesh ભગવાન કી
કી જય.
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 આ પકડો ભમરાદી, પકડો તમે આ પકડો. આ ભદ્રાબા ને એમાં ભદ્રાઈ નાખો, ભદ્રાબા માટે ના
ઓય
તમે વગાડો, તમે નાસો.
એ ભોડી બો
બોલો ગણપતિ બાપા કી.
જય.
જય.
વગાડો લા, મારે નાસવું હોય, મારે નાસવું હોય,
મંદો મંદો મંદો
આ સાઈડ આવો, આ સાઈડ ગારો હોય હોય કના હોય કન હોય કન
બરોબર.
મારે નાસવું હોય.
ઓય નાચે પા થોડા.
ઓરામાં આવી જાઓ.
ઓય ઓય ઓય
ના ના હોય રેડી રહેશે.
વગાડો ને.
બારો ખાલી વગાડું
વગાડો.
અરબાજી ઓય બે જણ આયા.
હાલો એ હું એક કલણદી એટલે પેલા નાસા બાપા પાસે વાત કરો.
હા,
હેડો કરો, ચાલુ કરો.
બારો
લે હવે આ બટુકી તો કદી કરી રહેશે.
એ
ઉભા રે, નાગિન નાગિન નાગિન, હમણાં નાગિન.
હેડે હવે એને પટ્ટી આપણે હવે ઘરે રાત.
જબરામ તો તને ભેગો પાડી નાખ્યો.
કલમજી ભાળો, એક વાત કહું, તમે દારૂ પીતા હો તો ભલે પીઓ, મોરા ઘરો કે તમે દારૂ પીતા નહીં હો, પણ એ કોઈ બી તહેવારમાં ને એમ દારૂ પી ન અવરાય.
હા હા હા
અને આ તો ગણેશ ભગવાન એ સમજ્યા?
અવસર અવસર બગાડવાનું ના આવે.
હવે નહીં,
હવે ભેગું રહીને
હા,
આજ કેરે કદી અવસર બગાડતો મત.
સુધરાવાનો હોય.
સુધરાવાનું હોય.
હવે નહીં પીવું.
ને ને પીયો ને અને અવસર નહીં બગાડે ને કદી, તો આ વાતની ધીરે ધીરે ખમાન મજા.
ના ના.
આ મારો બનાસકોઠો આ.